સુરતના સિનિયર સિટીઝનોને હવે મળ્યો છે પોલીસનો સાત સોસાયટીઓમાં જઈને તકેદારી રાખવા માટે અપાઈ છે સમજણ સુરત શહેર રાજ્યભરમાં ઘણા ગુનેગારો એકલા રહેતા સિનિયર સિટીઝનો સાથે ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા હોવાના બનાવો સામે આવી રહ્યા છે ત્યારે આવા બનાવો ન બને તેથી પોલીસનું રક્ષણ કેવી રીતે મેળવવું તે અંગેની સમજ આપવાનું કામ હાથ ધરવામાં આવ્યું હતું કાપોત્રા વિસ્તારમાં પોલીસની ટીમ દ્વારા સોસાયટીઓમાં જઈને સિનિયર સિટીઝનને સમજાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા પોલીસનો સંપર્ક કરવા અપાઈ હતી માહિતી કાપોત્રા પોલીસ સ્ટેશન દ્વારા સિનિયર સિટીઝનની મુલાકાત અંગેની કામગીરી હાથ ધરવામાં આવી હતી જેમાં કાપોત્રા પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મમતા

ગઈકાલે કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી એમાં માનનીય સીપી સાહેબ તથા સેક્ટર સાહેબ ડીસીપી સાહેબ અને એસીપી સાહેબના માર્ગદર્શન અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા જે કંઈ સિનિયર સિટીઝનો રહે છે એ લોકોને એ લોકોની સેફટી બાબતે આ ઉપરાંત તાજેતરમાં ઘણી જગ્યાએ એવી ઘટનાઓ બની છે કે કેટલાક વૃદ્ધ દંપતી સિનિયર સિટીઝન દંપતિ એકલા રહેતા હોય છે અને એમના પર હુમલો કરવામાં આવે છે લૂપ વિથ મર્ડરની પણ ઘટનાઓ બને છે તો આ પ્રકારની ઘટનાઓ ન બને અને વૃદ્ધો વધુને વધુ વિજિલન્સ રહે એ અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી વિવિધ સોસાયટીઓ કે મમતા પાર્ક સોસાયટી ભગવતી સોસાયટી સાગર સોસાયટી આ ઉપરાંત ઘણા મંદિરો અને એવા સ્થળો કે જ્યાં સાંજના સમય વૃદ્ધોની બેઠક હોય છે ત્યાં પોલીસને પોલીસ મીટિંગ અને શ્રી ટીમ દ્વારા એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વૃદ્ધોને આ પ્રકારની તકેદારી રાખવા આ ઉપરાંત એમના ઘરે જે કામ કરતા નોકર ચાકલ છે એ લોકો સામે પણ ખાસ પ્રકારે વિજિલન્ટ રહેવા બાબતે એ લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા આ ઉપરાંત અત્યારે ગરમીની સિઝન ચાલી રહી છે તો વૃદ્ધો પોતાનું ધ્યાન કઈ રીતે રાખે આ ઉપરાંત પોલીસની પણ એ લોકોને ગમે ત્યારે જરૂરત હોય તો એ બાબતે તે લોકોને માર્ગદર્શન આપે